નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા સુપરફૂડ વિશે વાત કરીશું જે માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. હા, હું અખરોટ વિશે વાત કરી રહ્યો છું. નંબર એક, હૃદયનું સ્વાસ્થ્ય. અખરોટમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. આ ફેટી એસિડ ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડીને હાર્ટ એટેક અને સ્ટ્રોકના જોખમને ઘટાડે છે. નંબર બે, મગજનું સ્વાસ્થ્ય. અખરોટમાં રહેલું ઓમેગા ત્રણ ફેટી એસિડ મગજની કોષોને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે યાદશક્તિ વધારે છે, એકાગ્રતા વધારે છે અને ડિમેન્શિયાના જોખમને ઘટાડે છે. નંબર ત્રણ, ત્વચા અને વાળનું સ્વાસ્થ્ય. અખરોટમાં વિટામિન ઈ અને ઓમેગા ત્રણ ફેટી એસિડ ત્વચા અને વાળને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે ત્વચાને ભેજ આપે છે, કરચલીઓ ઘટાડે છે અને વાળને મજબૂત અને ચમકદાર બનાવે છે. નંબર ચાર, વજનનું સંચાલન. અખરોટમાં પ્રોટીન અને ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે તમને લાંબા સમય સુધી ભરપૂર રાખે છે. તેનાથી તમને ભૂખ ઓછી લાગે છે અને તમે વધુ ખાવાથી બચી શકો છો. નંબર પાંચ, આહારમાં અખરોટ કેવી રીતે શામેલ કરવું? તમે અખરોટને સીધા ખાઈ શકો છો, સલાડમાં ઉમેરી શકો છો અથવા દહીં સાથે ખાઈ શકો છો. તો મિત્રો, અખરોટને તમારા આહારમાં ચોક્કસપણે સામેલ કરો. આ નાનું સુપરફૂડ તમારા સ્વાસ્થ્યને મોટો ફાયદો આપી શકે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.